જય શ્રી આદ્ય શક્તિ મેલડીમાં. મહિષાસુરના આક્રમણથી ઇન્દ્રદેવ ભાગીને બ્રહ્માંગદેવ પાસે ગયા. જય શ્રી આદ્ય શક્તિ મેલડી માતા. ઇન્દ્ર બ્રહ્માજીને પગે લાગીને વિનંતી કરવા લાગ્યો કે મને બચાવો, સ્વર્ગને બચાવો. અવતરણ ચિહ્ન. બ્રહ્માજીએ કહ્યું કે હવે મારું કામ નથી, ચાલો ભગવાન મહાદેવ પાસે. બંને ભગવાન મહાદેવ પાસે ગયા. ઇન્દ્ર અને બ્રહ્માજીની વાત સાંભળી મહાદેવ પણ વિચારમાં પડી ગયા કે અસુરોને રોકવા કઈ રીતે. ભગવાન મહાદેવ બ્રહ્માજી અને ઇન્દ્ર સાથે મહાસાગરમાં શેષશૈયા પર બિરાજમાન ભગવાન વિષ્ણુ પાસે જઈ વંદન કરી કહેવા લાગ્યા કે આ મુસીબતનો શો ઉપાય છે? અવતરણ ચિહ્ન. ભગવાન વિષ્ણુ બોલ્યા કે આ મહિષાસુર બળવાન છે અને તેણે બ્રહ્માજીનું વરદાન પણ મેળવ્યું છે, માટે આપણે કોઈ તેની સાથે ટકી શકીએ નહીં. આ મહિષાસુરનો નાશ માંગ આદ્યશક્તિ જ કરી શકે એમ છે, માટે દેવતાઓ એ માંગ આદ્યશક્તિને પ્રસન્ન કરવા પડશે. બ્રહ્માજી, વિષ્ણુ, મહેશ, ઇન્દ્ર તથા બધા જ દેવતાઓ માંગ આદ્યશક્તિની સ્તુતિ કરવા લાગ્યા. આ સ્તુતિ દ્વારા માંગ ભગવતી આદ્યશક્તિ પ્રગટ થયા અને પ્રસન્ન થઈ કહેવા લાગ્યા કે હે દેવતાઓ, ગભરાશો નહીં. મહિષાસુરે અજાણે પોતાનું જ મોત વરદાન માંગ માગ્યું છે. હું તેની સાથે યુદ્ધ કરી તેને રણમાં રોળી ત્રણેય લોકને એના ત્રાસથી મુક્ત કરીશ. માંગ ભગવતીનું આવું વચન સાંભળી દેવતાઓ માતાજીની સ્તુતિ કરવા લાગ્યા. પછી માંગ આદ્યશક્તિ અંતર્ધ્યાન થઈ ગયા. માંગ ભગવતી આ પૃથ્વી પર પ્રાગટ્ય થયા. માંગ ભગવતીનું વર્ણન એ અશક્ય વાત છે, પણ તેમનું વર્ણન કરવામાં આવે તો અષ્ટાયુધો ધરાવતી માંગ આદ્યશક્તિ, અદ્ભુત તેજી ઉગતું માંગ ભગવતીનું લલાટ પરનું મુકુટ, સૂર્યનું તેજ ઝાંખું પડે તેવું માડીનું ત્રિશૂળ અને સિંહ પર અસવાર થઈ માતા મહિષાસુરના નવા વસાવેલા શહેર મહીસુર તરફ પ્રયાણ કર્યું. આમ થતાં મહિષાસુરના મહાબળવાન સેનાપતિઓ ચંડ અને મુંડે માંગ ભગવતીને આવતાં જોયા. પૂર્ણિમાનો ચંદ્ર ઝાંખો પડે તેનાથી પણ તેજી ઉગતું મુખ, કમર સુધીનો કાળો ભમ્મર ચોટલો, સુવર્ણ આભૂષણો. માંગ ભગવતીનું આ રૂપ જોઈને અસુરો અંજાઈ ગયા. અસુરોએ મહિષાસુરને જાણ કરી કે એક અતિ સ્વરૂપવાન સ્ત્રી આપણા રાજ્યમાં આવી છે. મહિષાસુરે ચંડ અને મુંડને તે સ્ત્રીને માન સન્માનપૂર્વક લાવવા હુકમ કર્યો. મહિષાસુરની આજ્ઞા થતાં જ બંને અસુરો હજારોની અસુર સેના લઈ માતાજીનું સ્વાગત કરવા ઉપડ્યા. ત્યાં જઈ માંગ ભગવતીને કહેવા લાગ્યા કે હે દેવી, ભૂલોક, પાતાળલોક અને સ્વર્ગલોક અમારા સ્વામીનું નામ સાંભળતાં જ કાંપે છે, એવાં અસુરરાજ મહિષાસુરે તમને તેડાવ્યા છે. આવું નિવેદન સાંભળીને માતાજી બોલ્યા કે હે સેનાપતિઓ, મહિષ એટલે પાડો.
શું તમારા સ્વામીની બુદ્ધિ પાડા જેવી છે? માતાજીના આ વ્યંગ સાંભળીને ચંડ અને મુંડ ક્રોધે ભરાયા અને માતાજીને ધમકી આપવા લાગ્યા. માતાજીએ ત્રિશૂલવાળો હાથ ઊંચો કર્યો ત્યાં તો હજારોની સેના લઈને ચંડ અને મુંડ ત્યાંથી ભાગ્યા અને મહિષાસુર પાસે પાછા ફર્યા અને કહેવા લાગ્યા કે, હે સ્વામી, તે સ્વરૂપવાન સ્ત્રી બહુ જ શક્તિશાળી છે. અમે તેને આપની પાસે લાવી શક્યા નહીં. ત્યારબાદ મહિષાસુરે રક્તબીજ અને ધૂમ્રલોચન નામના બળવાન સેનાપતિઓને એ સ્ત્રીને લઈ આવવા હુકમ કર્યો અને કહ્યું કે, તે રૂપમતીને સમજાવીને લઈ આવો, જો ન માને તો ચોટલો ઝાલીને તેને લઈ આવજો. ચાલીસ હજારની અસુર સેના લઈ રક્તબીજ અને ધૂમ્રલોચન ઉપડ્યા અને દૂરથી માતાજીને ઊભેલા જોયા. બંને અસુરો નજીક જઈ કહેવા લાગ્યા કે, હે સુંદરી, જીદ ન કર અને અમારી સાથે ચાલ. જો તું ના પાડીશ તો અમે તને ચોટલો ઝાલી બળજબરીથી ખેંચીને લઈ જઈશું. અવતરણ ચિહ્ન. આ સાંભળીને માંગ આદ્યશક્તિ ગુસ્સે થયા, તેથી માંગ ભગવતીએ તેની સાથે યુદ્ધ આરંભ્યું. તે યુદ્ધમાં રક્તબીજ અને ધૂમ્રલોચનનો વિનાશ કર્યો તથા ચંડ અને મુંડ તથા શુંભ નિશુંભનો પણ વિનાશ કર્યો. આ બધું જોઈને મહિષાસુર પોતે એક લાખ સાઠ હજાર અસુરનું લશ્કર લઈ માતાજી સામે લડવા ઉપડ્યો. અવતરણ ચિહ્ન. આ જોઈ માંગ આદ્યશક્તિએ લીલા રચી.